કેમ છો બધા? મજામાં એટલે મજામાં જ હશો. તો હવે આપણે પોતા કરવાના છે, તો તમે જોઈ શકો છો. Hi guys, back to my channel. ચાલો ગાઈસ, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો આજે રવિવાર છે એટલે આપણે આજે ફરવા જવાનું છે, રીલ્સ ને એવું બનાવવાનું છે. એન્જોય.
શું કે બેટા? હા,
આજે આજે સન્ડે છે એટલે મોજ કર.
આપણે દુકાને. વાહ.
સ્કૂલ કા સન્ડે છે.
અને શીતલ અત્યારમાં જો રોટલી બનાવી બે જઈશ.
અરે આ એને એમને ખાવાની આપણે વઘારવાની છે. તું કાલ કહેતી હતી ને.
શીતલ, આ થેપલા ના બનાયા?
અરે આ રોટલી વઘારવાની છે હો.
એટલે આજ થેપલા ખાવા નહીં મળે એમ ને?
પપ્પા, આપણે કેટલી આપણા પપ્પા, આપણા વાડીએ હે ને રીંગણીમાં મેથી આવડી આવડી થઈ.
એમ મોટી થાય ને એટલે આવડે લઈ આવશો. એટલે આજ સન્ડે હે એટલે આજ મેથીમાં સન્ડે હે એમ ને? હે યાર તો
પણ મેથી તો પપ્પા આપણે 10 રૂપિયા કેટલી મોટી પૂરી લાવ્યા હતા, ઘડીક વારમાં ખોટી.
બરાબર.
ઈ તો ઠેઠ પણ ઓલા સન્ડે લાવ્યા હતા.
હાય બેટા, અપલ બેટા, શું કરે બેટા? આમ આમ તાકો તો શું કરે માં દીકડો? હે? એટલે તે મોઢું બોઢું ધોયો તો? હા, એમને એમ ખાઈ લીધું. સારું કહેવાય. લો તો ગાઈસ, તમે જોઈ શકો છો કે અહીંયા શાક બની ગયું છે. શેનું? વાલરનું હે? વાહ, આ તો મજા આવશે એમને વાલરનું શાક ખાવાની.
હજી બની નથી ગયું, હજી વાર હે થોડી.
તો આમાં શું તે કેમ ખોલ્યું હતું?
જોવા.
બરાબર. તો ગાઈસ, સવાર સવારના વાગી ગયા છે 8 અને મારી દીકરી જો લેસન કરવા બેસી ગયા છે. હાય બેટા.
એને દર રવિવારે લેસનનો વારો હોય, આડા દાડે ન હોય, પણ રવિવારે તો હોય જ કાયમ.
સાચી વાત. એ મસ્ત સ્વાદિષ્ટ વાનગી બની છે એમને. અને શીતલ,
શું સ્વાદિષ્ટ વાનગી? શાકને વાનગી કહેવાય?
આ એ શાક જ કહેવાય. અને આજે થેપલામાં પણ મને જામશે નહીં ખાવાની. આજ કેમ થેપલા ન બને?
મેથી જ નથી.
તો પણ આજ મને ચાર મેથી વગર, ચાર થેપલા વગર ખાવું નહીં ભાવે. હાચન ભાઈ.
આજ તો પણ ભરતું ને એવું છે ને, એટલે તમે ભરતું હોય તે દી એમ તઈને ખાતા.
ઓકે લો, આવી ગયો મારો અપલ, આવી ગયો એમને.
માતાજી એમ કે જય તુલસી માતા, જય ચાંદા મામા, રક્ષા સુરજ મામા.
ચાલો આરતી લઈ લો.
લાગે નહીં.
આરતી લઈ લે, આરતી લઈ.
જે જે કર્યા.
પિંકા યાર ભાંગી નાખશે આરતી, ભાંગી નાખે બોલ યાર ભાંગી નાખશે આરતી.
લઈ લે, લઈ લે, લઈ
બોલ.
નાખી ગયો બેટા, નાખી ગયો.
રાઈટી રાઈટી જો.
જો જે જે કર્યા.
આલી.
કેમ જાય છે?
પંખો તો થયો નહીં. તમે જોઈ શકો છો ત્યાં અહીંયા ચાપ ચાલુ છે, પછી 5 ઉપર પંખો છે, પણ ચાલુ કરો એક જ મિનિટ.
<laughs>
જાજ. ચાલો મિત્રો, તો સવારના 9-10 આજુબાજુ છે, 10 વાગવાની આજુબાજુ છે અને આપણે મમ્મી વાસણ ધોવાય છે અને કચરા પોતા તમે જોઈ શકો છો કે વાળી નાખ્યું છે અને હવે આપણે પોતા કરવા માંડ્યા છીએ. અને તમે કેમ છો બધા? મજામાં જ, એટલે મજામાં જ હશો. તો હવે આપણે પોતા કરવાના છે, તો તમે જોઈ શકો છો. તો પહેલાં આપણે ફેન ચાલુ કરી નાખીશું. તો ચાલો, આપણો ફેન ચાલુ થઈ ગયો છે 5 ઉપર ઠંડીમાં એટલો. અને હવે તમે જોઈ શકો છો કે હવે અહીંયા પોતું અને પાણીમાં આપણે ડોલમાં પાણી લઈ લીધું છે. અને હવે આપણે છે ને એને આવી રીતે આ જો આવી રીતે આપણે પકડીશું, પછી આપણે એના વચ્ચે પકડી લેવાનું, પછી એકવાર ડબોળવાનું, પછી આમ આમ કરીને આમ મિસરી લેવાનું છે. આપણે એકદમ બીજું ન થયું હોય તો પછી પાછું આપણે એવી રીતે ટ્રાય કરીને પાછું આમ કરી નાખવાનું. હવે આપણે અહીંયા પોતા કરવાના છે, તો તમે જોઈ શકો છો અહીંયા આપણે આવી રીતે કરી અહીંયા આવી રીતે હવે પોતા કરવા પડશે. તો સાંજના 5 વાગી ગયા છે અને હું આ કંકુ વાટકી લઈને આવી ગઈ છું. તો ચાલો મારા ભાઈને મારા પપ્પાને ચાલો, તો એ ઘરમાં વહી ગયો છે. તો ચાલો આપણે ચાલો આપો લાઈટ ચાલો કરી દો. આમ ઊંચું રાખ.
થયો ચાંદલા?
હા,
ચાંદલા થયો?
આમ હામું થાય તો
<laughs> ચાલ મને કાઢ દે ચાંદલા. ઓકે. હાય ગુડિયા, શું ચાલી રહ્યું બટા ફોનમાં? હમ શીતલ, આજ જમવામાં શું બનાવવાનું?
મન ખબર
હે, હા સીતા, જમવામાં શું બનાવું?
મને ખબર.
શું ખાવું બેટા? હે, પનીર ટીકા ખાવાય?
પનીર.
ઓકે ઓકે, ડન કરો. હાલો ડન. હો, પનીર ટીકા ડન કરો.
પનીર ટિક્કા.
હાલો ડન. હાલો, આજ પનીર ટીકા લઈ આવો. આજ સન્ડે હે ને, રવિવાર હે ને, એટલે આજ પનીર ટીકા ખાઈશું. ખાઈશું ને આતું બેટા?
ચાલો આપણે હાલતા લગાડતી.
પનીર ટીકા. ઓકે ડન કર.
પપ્પા, હું હાલતા લગાડ.
હાલો ડન. તો ગાઈસ, સાંજના વાગી ગયા છે 5:30 અને આ લોકો હજી કામ કરે છે. જોવો તમે. હા શીતલ, હવે તો મુગ્ધ તારીખ 5:30 થયા.
એમ શું કામ કરવા વાળા હી?
ના, એટલે એમ કહું કામ છોડી દેવા, સાંજ પડે એટલે. અને આ શેના માટે બનાવો? હા, હે સોસ કૂવો. વાહ, એટલે મતલબ આ નાવાનું બધું પાણી બધું આમાં
હા.
બધું હમાઈ જાય એમ ને, એમાં કચરો નાખી દેવાનો બધું મટીરિયલ. ચલો શીતલ, હવે 5:30 થયા, હવે છોડ દો હાલો કામ. હવે આ બાકીનું બધું કાલે કરશું હો. શું કહે બેટા? અલા આન એ અપલ બેટા, અપલ આવું હોય બેટા, નરિયા ફોડીશ. બાબાએ કહી દે, હાલો હાય કહી દે તો. હાય
તો તમે જોઈ શકો છો કે અહીંયા સોસ કૂવો બની રહ્યો છે અને પપ્પા અહીંયા ખોદાઈ કામ કરી રહ્યા. સાઈ પપ્પા, કેમ છો? મજામાં?
હાય બેટા, થાકી ગયો હો આજ તો. આ તો હે ને આજે ખાવાનું બહુ સરસ મજાનું ચાલશે હો.
એટલે આ કે તમે નથી ખોદ્યું, ખાલી આ તારે ખોદો.
હા, પણ કામ કરીને થાકે તો ખરા ને મને.
કોઈ ન રાખે.
અને અડધું કામ મેં કર્યું, અડધું તાર મમ્મીએ કામ કર્યું. જો, અને ગયા કેટલો ગારવાનો ઊંડો.
ઊંડો હજી ઊંડો ગાયો. ચાલો ગાઈસ, તો આપણે જમવા બેસી ગયા છીએ અને જમવામાં આજે આપણે પનીર ઘરે નથી બનાવ્યું, આપણે બહાર ગામમાં રેકડીથી લાવ્યા છીએ અને આપણે રોટલી બનાવી હતી ઘરે. અને આપણે રોટલીનો બ્લોગ શૂટ નતો કર્યો કારણ કે પપ્પાની જે સસકુઓ ગાંઠતા હતા એમાં જ હતા કામમાં અને મેં રોટલી બનાવી હતી એટલે એમાં આપણે બ્લોગ નથી કર્યો. તો આપણે આજ બ્લોગ કર્યો છે. તો હવે તમને આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
હાય શીતલ, કેવું શાક બન્યું? સારું હે ને? તો તો વાંધો નહીં. હે, એક નંબર.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
એક સુપર કિચન લાઈક કરો, લાઈક કરો, શેર કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો. હાથ રાખવાનો હોય તો રાખ.
Bye bye.